ગારિયાધારથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગારીયાધાર શહેરના મિયાની મેડી પાસે આવેલો રતનવાવ રોડ એક ટેન્કરના કારણે થયો બંધ. ભાવનગર જિલ્લાના ગારિયાધારમાં પાંચ ટોબરા રતનવાવ રોડ પર પાણીનું ટેન્કર નગરપાલિકા દ્વારા આડું મૂકવાથી વેપારીઓને પડતી મુશ્કેલી આખરે ક્યાં સુધી વેઠવાની રહેશે? આ રોડ ગારિયાધારના મિયાની મેડી અને પાંચ ટોબરા રતનવાવ રોડ થોડા દિવસો પહેલા રોડની રિપેરિંગ કામગીરી શરૂ હોવાને કારણે પાણીનું ટેન્કર મૂકવામાં આવ્યું હતું, જે કામ તો પૂરું થઈ ગયું હતું, પરંતુ ત્યાં પડેલું પાણીનું ટેન્કર હજી કેમ ત્યાં નડતરરૂપ તેને દસ દિવસથી હટાવવામાં આવ્યું નથી. તેને લઈને વેપારીઓને અને વાહન ચાલકોને પડતી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ હજી સુધી તેનું કોઈ નિવારણ આવતું નથી. અને ત્યાંના દુકાનદારોનું પણ એવું કહેવું છે કે આ ગામના કોન્ટ્રાક્ટરો દ્વારા એવું જાણવા મળ્યું છે કે આ ટેન્કર એ માટે રાખ્યું છે કે રોડ રિપેરિંગનું બિલ બાકી હોય તેને લઈને આ ટેન્કર ત્યાં રાખેલું છે, જે રોડ વચ્ચે લ્યો બોલો. આ તો કહેવું કહેવાય કે તંત્રના લીધે પ્રજા પીડાય. આ ટેન્કરને તંત્ર જેમ બને તેમ વહેલી તકે રસ્તા પરથી સાઈડમાં અથવા તો ત્યાંથી હટાવી લેવામાં આવે તેવું લોકોની માંગણી છે. સંવાદદાતા મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, karjan sandesh ન્યૂઝ, ગારિયાધાર.
હા, ફારૂકભાઈ ખેરડિયા.
જી, આપનું નામ શું? ફારૂકભાઈ, શું સમસ્યા છે?
સમસ્યા તો એક અમારા જાહેર ઉકરડાની હતી, તે પવન આવે એટલે આ આ ઉકરડાના કચરો બધો અમારી દુકાનમાં આવે. અને બીજું, આ પંદર વીસ દિવસથી આ ટેન્કર આડું રાખી અને રસ્તો બંધ કરેલો છે નગરપાલિકાએ. હવે અહીંયા નાના મોટા વાહનની અવર જવર છે અને આ ગારીયાધાર પાંચ ટોબરા રોડ કહેવાય અને મિયાની મેડીની સામેનો રોડ કહેવાય.
આ કયો રોડ કહેવાય? આ કેટલા સમયથી આ ટાંકો અહીંયા આ હાલતમાં પડ્યો છે?
લગભગ પંદરથી સત્તર દિવસથી આ ટેન્કર અહીંયા પડ્યું છે.
આ આ ટાંકાને લઈને કે કેવો મુશ્કેલીનો સામનો વેઠો?
મુશ્કેલી એટલે નાના મોટા દરેક વાહનોની અવર જવર અહીંયા છે. સવારમાં લક્ઝરી બસો આવે કે સ્કૂલને બાળકોને ઉતારવાને લેવા બસો આવે ત્યારે જાનહાની થવાની બીક લાગે છે.
અને આ ટાંકાને લઈને નગરપાલિકા પાસે શું તમારા આશા છે?
બસ અમારે નગરપાલિકા પાસે એ જ આશા છે કે આ જલ્દીથી આ ટાંકો લેવડાવીએ અને રસ્તો ખુલ્લો કરે અને વાહનોની અવર જવર પૂર્વવત કરે, બસ એ જ.
જી, આપનું નામ?
રફીકભાઈ.
શું રફીકભાઈ, શું સમસ્યા છે?
સમસ્યામાં એવું છે કે આ રોડનું રિપેરિંગ કામ ચાલુ હતું, એ પૂર્ણ થઈ ગયેલું છે, છતાં આ ટાંકો અહીંયા ટ્રાફિકને અડચણરૂપ થાય છે.
રસ્તો બંધ રાખ્યો છે.
રસ્તો બંધ હોવાના કારણે અમારા ધંધા રોજગારને અસર પડે છે. અમારી દુકાન સામે છે કરિયાણાની, પંદર દિવસથી અમારો ધંધો બંધ છે. રોડનું કામ પૂરું થઈ ગયું છે, છતાં આ ટાંકો અહીંયાથી લીધો નથી, તો વહેલી તકે તંત્રને અપીલ છે કે લઈ લેવા વિનંતી.
કેટલા દિવસથી આ ટાંકાને?
પંદર દિવસથી ટાંકો છે અને સંપૂર્ણપણે આ રોડમાં ટ્રાફિકની બહુ અડચણ છે અને વહેલી તકે આ ટાંકો લેવાય જાય એવી અપીલ છે અમારી.
તમે કોઈને જાણ કરેલી ટકો પીડ્યો છે?
ના, એક બે વાર કીધેલું જે કામ કરતા હતા એને, તો કે લેવાય જશે એમ આશ્વાસન આપેલ છે.
ટાંકો મુકાયો કોણે?
તો કોન્ટ્રાક્ટરો રિપેરિંગ કામ કરતા હતા એ લોકો લાવેલા.